મિત્રો, ટ્રેક્ટર હે સીલ ટેક આવી ગયો છે એર. બહુ જબરો પ્રોબ્લેમ આવ્યો, આમાં જડતું નથી કંઈ. જો આ ફિલ્ટર કાઢ્યું અને ડીઝલ પણ ભરેલ છે અને આમાં ડીઝલ આવતું નથી, હેઠું ડંકી મારે પણ નથી આવતું. હવે અહીંથી આપણે છે ને ખોલીને ટ્રાય કરી, જો હું નીકળે વાંધો. થોડુંક ડીઝલ નાખશું એટલે કદાચ એર બેર આવી ગયો હોય તો. ડીઝલ તમને બતાવું કેટલું છે. મિત્રો, કાંટામાં તો આમાં કંઈ સમજાતું નથી. હવે ડીઝલ નાખી જોઈએ, જો આવે તો પાછું ફિટ કરી દઈ. જોઈ શકો. કહેતો તો ને એ વસ્તુ છે ને નળી ફાટી ગઈ એટલે નળી લેવા નીકળી ગયા. જોઈ શકો. મિત્રો, આવી ગયા છે પાઉંભાજી ખાવા. જો આ કાકો ખવડાવે છે, આમ જો હા એમ.
મારે તો લચ્છી. બોમ્બે પાઉંભાજી ખંભાળિયા.
તો ગાઈસ, इसमें આવી ગઈ છે નળી અને ફિલ્ટર અને અહીંયા બધું બેટરું બેટરું કાઢીને પડ્યું છે. અને અહીંયા ટોપીવાળા ભાઈ
હાજર છે,
બત્તી લઈને ઊભા છે. અને હવે આપણે ફિટ કરી નાખી. જો અહીંયા નળી હતી, અહીંયા ફિલ્ટર છે અને અહીંયા છે ડીઝલ, અહીંયા છે ડીઝલ. અને આમાં બહુ જાજુ એવું છે પડ્યું. કરેંગે ये सब कंप्लीट कर लिया है, नड़ा बड़ा सब, ये बैटरी रख दिया है, पावर भी आ गया है और हाइड्रोलिक नीचे रखेंगे गाइस। જો મિત્રો, ચાલુ થઈ ગયું. વસ્તુ કહેતો હતો ને, એને નળી ફાટી ગઈ હતી અને કાપ હોય ને જે ઓલો બંધ ચાલુ કરવાનું, એમાં હે ને મોટો કચરા આવી ગયા હતા, એટલે એ બધું નળીને લેવા ગયા હતા આપણે ખંભાળી. ત્યાં બોલવાનું બહુ એવું જાજુ વહેલું ના આવ્યું, કેમ કે આપણે નવું નવું છે એટલે હરમ આવે થોડીક બોલવાની બ્લોગમાં. એટલે નળીને ઓલું સુવાસું બધું નવું લઈને નાખી દીધું, ફિટ કરી દીધું અને હાથનું પર કરી દીધું. અને વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ, મળીએ નવા બ્લોગમાં.